સુરત શહેરમાં રહેતા એક મૂળ અફઘાનિસ્તાનના નાગરિક વિરુદ્ધ ચોકબજાર પોલીસ સ્ટેશનમાં ગંભીર ગુનો નોંધાયો છે આરોપી પર ભારતીય નાગરિકતા સ્થાપિત કરવા માટે નકલી જન્મ પ્રમાણપત્ર બનાવી તેના આધારે ખોટી રીતે ભારતીય પાસપોર્ટ આધાર કાર્ડ પાન કાર્ડ અને ચૂંટણી કાર્ડ જેવા મહત્વના દસ્તાવેજો મેળવવાનો આરોપ છે શ્રમ અધિકારીની કાર્યવાહી બાદ આ સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થયો છે પ્રાપ્ત માહિતી અનુસાર આરોપી મોહમ્મદ આમિર જાવિદ ખાન મૂળ અફઘાનિસ્તાનના કાબુલ સીટનો રહેવાસી છે હાલમાં તે સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં મલબાર પ્લસ બિલ્ડિંગમાં રહે છે ભારતમાં વસવાટ કરતો હતો પરંતુ ભારતમાં કાયમી વસવાટ અને નાગરિકતા મેળવવાની લાલચે તેણે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ શરૂ કરી નકલી દસ્તાવેજો બનાવવાનું કાવતરું મોહમ્મદ આમિર જાવેદ ખાને પોતે ભારતીય નાગરિક હોવાનું સાબિત કરવા માટે મહારાષ્ટ્ર રાજ્યના ખાતે રહેતા તેના મિત્ર નામના ઈસમ સાથે મળી કાવતરું રચ્યું આ કાવતરાના ભાગરૂપે ઓગણીસો ત્યાંસીના રોજ મહારાષ્ટ્રના જાલના ખાતે થયો હતો આ દર્શાવવા માટે જાલના મહાનગરપાલિકા કચેરીમાંથી ખોટું જન્મનું પ્રમાણપત્ર બનાવવામાં આવ્યું આ નકલી જન્મ પ્રમાણપત્રના આધારે આરોપીએ પોતાના નામનો ભારતીય પાસપોર્ટ બનાવડાવ્યો એટલું જ નહીં તેણે આજ ખોટા દસ્તાવેજોના આધારે ભારત સરકારના આધાર કાર્ડ પાન કાર્ડ અને ચૂંટણી કાર્ડ જેવા સંવેદનશીલ દસ્તાવેજો પણ મેળવી લીધા હતા આ ગુનો ઓગણીસ ડિસેમ્બર બે હજાર ચોવીસથી અઢાર ફેબ્રુઆરી બે હજાર પચીસ દરમિયાન ચોક બજાર હેરિટેજ ઓવરબ્રિજના નાકા પાસે જાહેર રોડ ઉપર બન્યો હોવાનું જણાવ્યું છે આ કાવતરા અને ખોટા દસ્તાવેજો બનાવવા બદલ મોહમ્મદ આમિર જાવીદ ખાન અને તેના વોન્ટેડ સાગરીત અજગજાન વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે આ ઘટના ભારતીય નાગરિકતા અને દસ્તાવેજોની સુરક્ષા અંગે ગંભીર સવાલો ઉભા કરે છે ડીજીપી સાહેબ દ્વારા અવર્સમાં ગુનેગારો પકડાયેલા શોધી અને સતત કામગીરી કરવા માટે સૂચના આપેલી હતી દરમિયાનમાં આજ કામગીરી દરમિયાન ક્રાઇમ બ્રાન્ચ ટીમને એક ઇન્ફોર્મેશન મળી કે એક અફઘાની નેશનલ છે જે બોગસ પાસપોર્ટ બનાવી અને ઘણા સમયથી સુરતમાં રહ્યો છે સુરતમાં એને બોગસ પાસપોર્ટ બોગસ ડોક્યુમેન્ટના આધારે મેળવો છે આ ઇન્ફોર્મેશનના આધારે ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જે એન ગૌસ્વામી અને એની ટીમને એક મોહમ્મદ આમિર જાવેદ ખાન જે મૂળ કાબુલ અફઘાનિસ્તાનનો રહેવાસી છે બે હજાર અઢારમાં એક વર્ષના વિઝિટર વિઝા ઉપર આવ્યો હતો દિલ્હી અને ત્યારબાદ સુરત આવ્યો અને એના વિઝિટર વિઝા પૂરા થયા બાદ આ માણસે સુરતમાં પોતાના અલગ અલગ એક એના મહારાષ્ટ્ર ઝાલનાના મિત્ર મારફતે અલગ અલગ ડોક્યુમેન્ટ આધાર કાર્ડ પાન કાર્ડ ઇલેક્શન કાર્ડ બધા જ બોગસ ડોક્યુમેન્ટો બનાવી અને એક બીજો પાસપોર્ટ ભારતીય પાસપોર્ટ મેળવેલો હતો આ ભારતીય પાસપોર્ટ મેળવ્યા બાદ પણ આ ભારતીય પાસપોર્ટ ઉપર યુએઈ ઈ અફઘાનિસ્તાન એ ટ્રાવેલિંગ પણ કરી ચૂક્યો છે અને ગઈકાલે ક્રાઈમ બ્રાન્ચની ટીમે ઇન્ફોર્મેશનના આધાર એની ધરપકડ કરી છે એની પાસેથી બોગસ ફાસ્ટ પાસપોર્ટ અને બોગસ ડોક્યુમેન્ટો કબજે કરવામાં આવ્યા છે અને એને અહીંયા રહેવા પાછળનો ઈરાદો ઇન્ટેન્શન કેટલા ટાઈમથી અહીંયા રહેતો હતો શું કામ કરતો હતો કોના કોના સંપર્કમાં હતો વગેરે બાબતો ઉપર એની પૂછતાછ ચાલુ છે એ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે એ મારા ચાલનાથી બનાવેલા હતા એના મિત્ર દ્વારા બનાવેલા હતા અને એ બાબતમાં તપાસ ચાલુ છે આ એના મિત્રની ડિટેલ અમારી પાસે છે પણ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે એટલે એ રિવિલ નથી કરતા પાસપોર્ટના આધારે એ એક વાર બે વાર યુઆઈ ગયો એકવાર યુઆઈ થી અફઘાનિસ્તાન ગયો અને અફઘાનિસ્તાન થી પરત પાછો ઇન્ડિયા આવેલો છે

અંદાસીવાય કોઈ અન્ય કારણોસર એ રોકાયેલો છે કે બાબતે પણ એની તપાસ ચાલુ છે સરના કોઈ રિલેટિવ ફેમિલી પણ અહીંયા છે હાલમાં એ રેકોર્ડ ઉપર અમને મળ્યું એકલો રહે છે ઝાંગીરપુરા વિસ્તારમાં સર આ જીજી છે તો રિફ્યુજી કાર્ડ બનાવ્યું હતું ત્યાંથી માં કઈ રીતે આ ઓર રિફ્યુજી કાર્ડ માટે એને કાર્ડ બનાવેલું છે રિફ્યુજી કાર્ડ પણ એને સાથે સાથે ફોર્સ ડોક્યુમેન્ટ ઉપર ઇન્ડિયન પાસપોર્ટ મેળવી લીધો છે ઇન્ડિયન પાસપોર્ટ મેળવવા ઉપર એના ઉપર ટ્રાવેલિંગ પણ કરી લીધું છે બે કન્ટ્રી અલગ અલગ જઈ પણ આવ્યો છે મુકેશ સુરત